નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી સત્ય હકીકત કહેવા જઈ રહ્યો છું કે એક વ્યક્તિને ચામડી ઉપર ઝીણી ઝીણી ફોલ્લી થવાની શરૂઆત થઈ ગઈ અને એક પણ પૈસાની દવા વગર, કોઈ પણ પ્રકારની દવા લીધા વગર એમને એ ચામડીનો રોગ કાયમ માટે દૂર થઈ ગયો. જી હા મિત્રો, આ વાત છે મહેસાણાની. મારા એક સંબંધી છે, એમનો બાબો છે એ ઓગણીસ વર્ષનો થયો ત્યારે એને પગની જે સાથળ આવે છે એ પગની સાથળ ઉપર એક ઝીણી ફોલ્લી થઈ. પછી એ ફોલ્લીમાંથી ધીમે ધીમે જેમ પરું એની અંદર ભરાય એ રીતે ભરાવાની શરૂઆત થઈ. જેમ આપણને કોઈ જગ્યાએ ગુમડું થાય તો એ ગુમડાની અંદર પરું ભરાય અને પછી આપણે દબાવીએ કે ડૉક્ટર દબાવે તો એની અંદરથી એક પરું નીકળે છે, એ રીતે એને ફોલ્લી થઈ અને ધીમે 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 મોટી થઈ. પછી એ ફોલ્લી ફૂટી ગઈ તો બાજુમાં બીજી થઈ, પછી ત્રીજી થઈ. આમ એક પગ પૂરો થયો એટલે બીજા પગે એની ચેપ લાગ્યો અને ફોલ્લી થવા માંડી. તો એમને ડૉક્ટરને બતાવ્યું, ચામડીના સ્પેશિયાલિસ્ટને, તો એમને દવા આપી. ત્રણસો ને પંચ્યાસી રૂપિયાની એક નાની ટ્યુબ આવતી હતી, એક અઠવાડિયામાં એ પૂરી થઈ જતી હતી. મહિનામાં ચારથી પાંચ ટ્યુબ એ ઉપયોગ કરતા હતા, છતાં એમનો જે ચામડીનો રોગ હતો, જે ફોલ્લીઓ થવાની હતી એ બંધ ના થઈ. એમને નિયમિત રેગ્યુલર દવાઓ ખાધી. લગભગ ત્રણથી ચાર મહિના જેવું આવા ચાલ્યું. થોડોક ટાઈમ મટી જાય, દવા ખાવાની બંધ કરે એટલે પંદર વીસ દિવસ થાય એટલે પાછી ફરીથી કે એક નવી જગ્યાએ ફોલ્લી થાય અને એની અંદરથી મોટો ફોલ્લો થાય અને પછી આજુબાજુમાં ઝીણી ઝીણી ચેપ લાગી અને ફોલ્લી થાય, ચામડીનો રોગ થવાની શરૂઆત થઈ ગઈ. એક દિવસ એમના પપ્પા મને મળ્યા તો મને કે મહેન્દ્રભાઈ, મારો બાબો છે ઓગણીસ વીસ વર્ષનો, એને ઝીણી ઝીણી ફોલ્લી થાય છે સાથળ ઉપર પગના ભાગે અને એના લીધે એને કપડાં પહેરીને ક્યાંય જવું હોય તો ચાલવામાં આમ આમ ચાલવું પડે છે, સીધી રીતે ચાલી શકાતું નથી, બેસવામાં પણ તકલીફ થાય છે કારણ કે બળતરા થાય છે, ફોલ્લી ફૂટી જાય તો બળતરા થાય છે. તો મને કે આયુર્વેદમાં કોઈ દવા હોય તો બતાવો. મેં કીધું આયુર્વેદમાં કોઈ દવા નથી. આયુર્વેદની અંદર કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારના રોગની દવા બતાવેલી નથી. માત્ર ને માત્ર આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ આ ત્રણેયનો બેલેન્સ કેવી રીતે થાય એ જ વસ્તુ બતાવી છે. દાખલા તરીકે શરીરમાં પિત્ત વધે તો ચામડીના રોગ થાય છે, તો કયા કયા ખોરાક ના ખાવા જોઈએ જે ખોરાક ખાવાથી આપણા શરીરમાં પિત્ત વધે છે, અને કયા ખોરાક ખાવા જોઈએ જેનાથી આપણા શરીરમાં પિત્તનું બેલેન્સ થાય છે, પિત્ત શાંત થાય છે. એટલે આયુર્વેદમાં કહે છે કે વાત, પિત્ત અને કફ આ ત્રણેયનું જો બેલેન્સ આપણા શરીરમાં રહેશે તો જ આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. આજકાલ તમે જુઓ તો ઘણા બધા લોકો કહેતા હોય છે કે ભાઈ તમને ચામડીનો રોગ થાય તો આ વસ્તુ તમે લગાવો તો તરત જ મટી જાય. તદ્દન ખોટી વાત. આયુર્વેદમાં કહે છે કે જ્યાં સુધી શરીરની અંદર રહેલું પિત્ત તમારું શાંત ના થાય, પિત્તનું બેલેન્સ ના થાય, ત્યાં સુધી તમારા ચામડીના જે કંઈ રોગ થાય છે એ મટવાના નથી.
તો મેં એમને કહ્યું કે હું તમારા ઘરે આવીશ અને આપણે શાંતિથી ચર્ચા કરીએ. તો એમના ઘરે હું ગયો રાત્રે, એમના ઘરના બધા જ સભ્યો બેઠા. દોઢથી બે કલાક જેટલો સમય અમે આયુર્વેદની ચર્ચા કરી. આયુર્વેદમાં રોગને જડમૂળથી દૂર કરવાની આપણા ઋષિએ કેવી પદ્ધતિ બતાવી છે. આજકાલ તમે જુઓ તો જે લોકો ભણેલા ગણેલા હોય કે યુવાધન છે કે જે લોકો રૂપિયાવાળા છે એ લોકો આયુર્વેદને માનતા જ નથી. એ લોકો તરત જ કંઈક તકલીફ થાય એટલે સીધા મેડિકલ સ્ટોર ઉપર અથવા દવાખાને પહોંચી જાય છે. પરંતુ જ્યારે એ રોગ મટતો નથી, ત્રણ મહિના, ચાર મહિના, છ મહિના કે બાર મહિના કે બે વર્ષ સુધી દવા ખાવા છતાં એ રોગ જ્યારે નથી મટતો ત્યારે લોકો આયુર્વેદને શોધે છે અને આયુર્વેદના કોઈ નિષ્ણાત ડૉક્ટર કે આયુર્વેદના વૈદ્યની તરફ એ લોકો જાય છે અને આયુર્વેદિક સલાહ લઈ અને એ લાઈફસ્ટાઈલ જો ચેન્જ કરે છે તો જ એ રોગ એમનો જડમૂળથી ધીરે ધીરે દૂર થાય છે. તો એમણે મને પહેલો પ્રશ્ન કર્યો કે આના માટે કોઈ દવા બતાવો. તો મેં કીધું આની કોઈ દવા નથી. તો કે કેવી રીતે મટશે? મેં કીધું આયુર્વેદમાં એનો સચોટ ઉપાય બતાવે છે, પણ એના માટે આપણે ખોરાકમાં પરિવર્તન કરવું પડશે, આપણી લાઈફસ્ટાઈલમાં પરિવર્તન કરવું પડશે. જો ખોરાકમાં પરિવર્તન નહીં કરો તો જિંદગી સુધી આ રોગ નહીં મટે. તો એમનો દીકરો એ ખોરાકમાં પરિવર્તન કરવા માટે તૈયાર થઈ ગયો. તો મેં કીધું નેવું દિવસનો સમય આપો. આયુર્વેદ કહે છે કે કોઈપણ પ્રકારનો રોગ થયો હોય તો ઓછામાં ઓછા એકવીસ દિવસ પછી એની શરૂઆત થાય છે, ધીમે ધીમે બદલાવ આવે છે અને નેવું દિવસ સુધી એની અંદર પરિવર્તન આવે છે. એ રોગને નાબૂદ કરવા માટે સમય લે છે. તો મેં એમને એમની દિનચર્યા પૂછી. જેમ આપણે ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટર આપણને પૂછે છે કે ભાઈ શું થયું, તો કે આપણે કંઈક પેટમાં દુખાય છે કે તાવ આવ્યો કે ઉલટી થાય છે. તો આપણને પૂછે છે કે ભાઈ ઝાડા કેવા થાય છે, પછી મોઢું ખોલાવે છે કે ભાઈ કાક મોઢામાં આ કરો, અવાજ બોલાવે છે આ કરો, પછી આપણને પૂછે છે કે ભાઈ કાલે શું ખાધું હતું. તો એ રીતે આયુર્વેદના નિષ્ણાત વૈદ્ય કે ડૉક્ટર પાસે જઈએ તો આપણી રહેણી કહેણી, આપણી દિનચર્યા પૂછવામાં આવે છે. તો મેં એમને દિનચર્યા પૂછી કે તમારી દિનચર્યા બતાવો. તો સૌથી પહેલો પ્રશ્ન આયુર્વેદમાં આવે છે કે તમને કબજિયાત થાય છે? તો મેં એમને પૂછ્યું કબજિયાત થાય છે? તો એને તરત જ હા પાડી કે હા, અઠવાડિયામાં એક કે બે વખત કે મહિનામાં ત્રણથી ચાર વખત કબજિયાત થાય છે, પેટ એકદમ સાફ થતું નથી. તો મેં કહ્યું કે પહેલાં પહેલાં આપણે કબજિયાત દૂર કરવી પડશે. જ્યાં સુધી કબજિયાત દૂર નહીં થાય ત્યાં સુધી આ ચામડીનો જે રોગ છે એ દૂર નહીં થાય. આયુર્વેદ કહે છે કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. તો હવે એમને કેવી રીતે આ રોગ દૂર થયો એ આપણે જાણીએ. તો મેં એમને પૂછ્યું કે તમે મેગી, નૂડલ્સ, સમોસા, કચોરી, દાબેલી, વડાપાઉં, પાણીપુરી, સેન્ડવિચ આ બધું ખાઓ છો? તો એમણે કહ્યું હા. તો એ તો ખાવાનો ખૂબ શોખીન હતો, એટલે એમણે કહ્યું કે એ તો અઠવાડિયામાં બેથી ત્રણ વખત ખાય છે. ઘણીવાર ભૂખ લાગે તો પણ એ મેગી બનાવીને ખાય છે અથવા નૂડલ્સ ખાય છે અથવા બજારમાં જઈ અને કોઈ નાસ્તો કરી આવે છે ગરમ ગરમ. તો મેં એમને કહ્યું કે તમારે સંપૂર્ણપણે નેવું દિવસ સુધી આ બજારના તમામ પ્રકારના નાસ્તા બંધ કરવા પડશે, તો જ તમારો રોગ કોઈપણ પ્રકારની દવા વગર દૂર થશે.
એમણે કહ્યું કે કેમ? તો મેં કહ્યું કે તમારા શરીરની અંદર પિત્ત વધ્યું છે અને આયુર્વેદ કહે છે કે જ્યારે શરીરની અંદર પિત્ત વધે છે ત્યારે આપણા શરીરની અંદર ખંજવાળ આવવી, ચામડીના રોગ થવા, ફોલ્લીઓ થવી, પેશાબમાં બળતરા થવી, આંખોમાં બળતરા થવી, પગના તળિયામાં બળતરા થવી. આયુર્વેદ મુજબ જ્યારે પિત્ત શરીરમાં પ્રકોપ કરે છે, પિત્તનો પ્રકોપ થાય છે, એટલે કે આપણા શરીરની અંદર જ્યારે પિત્ત વધી જાય છે ત્યારે આ બધા રોગ શરીરની અંદર થવાની શરૂઆત થાય છે. તો મેં કીધું કે તમારા શરીરમાં જ્યાં સુધી પિત્તનું બેલેન્સ નહીં થાય, પિત્ત શાંત નહીં થાય, ત્યાં સુધી આ રોગ દૂર નહીં થાય. તો મેં એમને કહ્યું કે તમારે તીખા, તળેલા, મસાલેદાર પંજાબી વાનગીઓ બિલકુલ ખાવાનું નેવું દિવસ સુધી તમે બંધ કરી દો. જંક ફૂડ, પેકિંગવાળા ખોરાક અને ચા. પહેલાં પહેલી શરૂઆત કરી કે ચા તમારે બંધ કરવી પડશે, કારણ કે ચા આપણે પીએ છીએ એ ચા પણ શરીરમાં ગરમ પડે છે. એટલે ચાથી શરૂઆત કરે. મેં કીધું નેવું દિવસ સુધી તમે ચા બંધ કરી દો, પેકિંગવાળા ખોરાક બંધ કરી દો, જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ, જેટલા પણ તમે ફાસ્ટ ફૂડ ખાઓ છો એ તમામ ખોરાક બંધ કરી દો. રાત્રે મેં કહ્યું કે તમારે ખીચડી અને ગાયનું ઘી એક ચમચી નાખવાનું અને એક ગ્લાસ દૂધ હુંફાળું દેશી ગાયનું પીવાની શરૂઆત કરી દો. રાત્રે દરરોજ ખીચડી ખાવાની શરૂઆત કરી, એની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી એક ચમચી નાખવાની અને એક ગ્લાસ દેશી ગાયનું શુદ્ધ દૂધ પીવાની શરૂઆત કરી. અને મેં કહ્યું કે ભૂખ કરતાં ઓછું ખાવાનું અને રાત્રે આ જ ખોરાક ખાવાનો. આના સિવાય તમારે સમોસા હોય કે કચોરી હોય કે લગ્નમાં કે રિસેપ્શનમાં કે કોઈપણ જગ્યાએ જવાનું આમંત્રણ હોય તો તમારે જવાનું ખરું, હાજરી આપવાની, પણ ખાવાનું નહીં. ઘરેથી જમીને જવાનું અથવા ઘરે આવીને તમારે ખીચડી, દૂધ અને ગાયનું ઘી જ ખાવાનું. તો આયુર્વેદમાં કહે છે કે પિત્તને શાંત કરનારી દુનિયાની સૌથી બેસ્ટ દવા હોય તો એ છે દેશી ગાયનું શુદ્ધ ઘી, ઘરે જાતે બનાવેલું, અને દેશી ગાયનું શુદ્ધ દૂધ લાવી અને દરરોજ એક ગ્લાસ પીવાની શરૂઆત કરી. તો એકવીસ બાવીસ દિવસ પછી ધીમે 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 એમના શરીરની અંદર જે કબજિયાત હતી એ કબજિયાત દૂર થવા માંડી. ફાસ્ટફૂડ જેટલા પણ ખાતા હતા એ મેદાની આઇટમો હતી, એટલે સફેદ ખાંડ, સફેદ મેદો, આ એમને બિલકુલ ખાવાનું બંધ કરી દીધું. ઘરના ખોરાક ખાવાની શરૂઆત કરી. મેં એમને કહ્યું કે તમે લીલા પાંદડાવાળી જે ભાજી આવે છે એનો જ્યુસ પીવાનો રાખો અડધો ગ્લાસ, એમાં એક કારેલું, કટકો દૂધી, લીલી મેથી, કોથમીર, લીમડાના પાન અને બીટ, અત્યારે જે કંઈ લીલી શાકભાજી આવે છે એનો જ્યુસ બનાવી અને અડધો ગ્લાસ, માત્ર અડધો ગ્લાસ દરરોજ એમને પીવાની શરૂઆત કરી દીધી. તો ધીમે ધીમે એમના બોડીની અંદર, એમના શરીરની અંદર પરિવર્તન આવવા લાગ્યું. એમના શરીરના જે કંઈ હોર્મોન્સ ચેન્જ થયા હતા એ હોર્મોન્સ ધીરે ધીરે નોર્મલ થવા લાગ્યા. એમના શરીરની અંદર જે કબજિયાતનો પ્રશ્ન હતો એ કબજિયાતનો પ્રશ્ન ધીમે ધીમે દૂર થઈ ગયો. તો એમને આ રીતે માત્ર ને માત્ર ખોરાકમાં પરિવર્તન કર્યું તો ધીમે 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 એમના જે ચામડીના રોગ થતા હતા, જે એલર્જી હતી, જે ફોલ્લીઓ થતી હતી, એ ફોલ્લીઓ ધીમે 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 ઓટોમેટિક બંધ થઈ ગઈ. તો કેવી રીતે દૂર થાય છે મિત્રો? તો મેં એમને કહ્યું કે આ ફોલ્લી થઈ શરીર ઉપર, તો એ ફોલ્લી બહારથી થાય છે? ના, અંદરથી થાય છે.
શરીરની અંદરથી ફોલ્લી થાય છે. તો અંદરથી કેમ ફોલ્લી થાય છે? આયુર્વેદ મુજબ શરીરની અંદર લોહીની અંદર જ્યારે બગાડ થાય છે, શરીરની અંદર લોહીની અંદર વિકારો ઉત્પન્ન થાય છે, પિત્ત વધે છે, ત્યારે અંદરથી ચામડીના રોગ થાય છે. મોઢા ઉપર ખીલ નીકળે છે તો ખીલ બહારથી થાય છે? ના, અંદરથી નીકળે છે. તો અંદરથી ક્યારે નીકળે છે? જ્યારે આપણા બોડીની અંદર હોર્મોન્સ ચેન્જ થાય છે અથવા વાત, પિત્ત અને કફનું બેલેન્સ બગડે છે, પિત્ત વધે છે અથવા હોર્મોન્સ ચેન્જ થાય છે, હોર્મોન્સનું બેલેન્સ બગડે છે, ત્યારે આપણા શરીરમાં મોઢા ઉપર ખીલ થાય છે કે આંખોની નીચે કાળા ડાઘા પડે છે કે ચામડીના જે કંઈ રોગ થાય છે, ખરજવું થાય, ખંજવાળ થાય, તમામ પ્રકારની બીમારીઓ ચામડીને લગતી પિત્ત વધે છે ત્યારે થાય છે આયુર્વેદ મુજબ. આયુર્વેદમાં કહે છે કે વાત, પિત્ત અને કફનું જો બેલેન્સ આપણે જીવનભર રાખીશું તો જિંદગીમાં જીવીશું ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. તો એના માટે આયુર્વેદમાં કહે છે કે આપણે આપણી ખાણીપીણીમાં ફેરફાર કરવો પડશે, આપણી લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવો પડશે, ઊંઘવાનો સમય નક્કી હોવો જોઈએ, ઉઠવાનો સમય નક્કી હોવો જોઈએ અને જમવાનો સમય પણ નક્કી હોવો જોઈએ, અને કઈ ઋતુમાં કઈ વસ્તુ ખાવી અને કઈ ઋતુમાં કઈ વસ્તુ ના ખાવી જોઈએ. આયુર્વેદમાં કહીએ છે કે દિનચર્યા કેવી હોવી જોઈએ અને ઋતુચર્યા કેવી હોવી જોઈએ, મતલબ કે કઈ ઋતુમાં કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ ઋતુમાં કઈ વસ્તુ ના ખાવી જોઈએ. તો આપણા બોડીની અંદર ઋતુનું પરિવર્તન થાય છે ત્યારે જે કંઈ ફેરફાર થાય છે બોડીની અંદર, શરીરમાં વાત, પિત્ત અને કફનું ઇનબેલેન્સ થાય છે, એ બેલેન્સ જળવાઈ રહે છે. પરંતુ આપણે આયુર્વેદને ફોલો કરતા નથી અને ઘઉંની રોટલી તો બારે મહિના ઘઉંની રોટલી જ ખાઈએ છીએ, ત્રણ ટાઈમ, સવારે ચામો રોટલી, બપોરે દાળ ભાત રોટલી, સોજે ભાખરી હોય. એટલે મતલબ કે આપણે જે કંઈ ખોરાક કહીએ છીએ એ ખોરાક ઋતુ પ્રમાણે જો ફેરફાર કરીએ તો આયુર્વેદ કહે છે કે ખોરાકનું જો ઋતુ પ્રમાણે ફેરફાર કરવામાં આવે તો આપણા બોડીમાં વાત, પિત્ત અને કફનું જે ઇનબેલેન્સ થાય છે એ બેલેન્સ જળવાઈ રહે છે. તો આ રીતે આપણે પણ આયુર્વેદિક લાઈફસ્ટાઈલ જો અપનાવીશું, ખોરાકમાં પરિવર્તન કરીશું, આયુર્વેદમાં કહે છે કે કેન્સર જેવો ભયંકર રોગ પણ જડમૂળમાંથી દૂર થઈ શકે છે. પણ એના માટે માત્ર ને માત્ર આપણે ખોરાકમાં પરિવર્તન કરવું પડે, આપણી લાઈફસ્ટાઈલમાં પરિવર્તન કરવું પડે, તો જ આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.